નમસ્કાર મિત્રો, ટાટ ભરતીની નોટિફિકેશન આજે આવી ગઈ છે, એટલે કે તેર એક બે હજાર એકવીસની તારીખ મારેલી છે. આજની નોટિફિકેશન tat bharati બે હજાર એકવીસ માટેની નોટિફિકેશન, ગ્રાન્ટેડ શાળાઓની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની નોટિફિકેશન આવી ચૂકેલી છે. અહીં તમે જોઈ શકો છો, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની ભરતી કરવા અંગેની ચૌદ એક બે હજાર એકવીસના વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ કરવા બાબત. એટલે કે આજે તેર તારીખ છે, કાલે ચૌદ તારીખે વર્તમાનપત્ર એટલે કે છાપામાં વર્તમાનપત્રમાં આ જાહેરાત પ્રસિદ્ધ કરવા બાબતની રજૂઆત નોટિફિકેશન આવેલી છે. આ નોટિફિકેશનમાં આ નોટિફિકેશનમાં આગળ જોઈએ આપણે શું છે જાહેરાતમાં, તો આમાં જોગવાઈ અને રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ બંનેમાં શિક્ષણ સહાયક પસંદગી અંગે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મળેલી નીચે મુજબની અંદાજિત જગ્યાઓ મેરિટના ધોરણે ભરવા પસંદગી યાદી પ્રસિદ્ધ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે જણાવેલ વેબસાઇટમાં ઉલ્લેખ કરેલ સૂચનાઓ તેમજ સરકારશ્રીના સ્થાયી ઠરાવ મુજબ શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ ઓનલાઈન મંગાવવામાં આવે છે. વિગતવાર સૂચનાઓ વેબસાઇટ પર મૂકેલ છે. કઈ વેબસાઇટ? તો જીએસઈઆરસી ડોટ ઇન, આ વેબસાઇટ ઉપર સૂચના મૂકવામાં આવશે અને કાલે જાહેરાત પણ ચૌદ તારીખે છાપામાં જાહેરાત પણ આવી જશે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઓનલાઈન અરજી લાયકાત ધરાવતા ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિક એટલે ઉચ્ચતર માધ્યમિકવાળા માટે ઓનલાઈન અરજી પંદર એક બે હજાર એકવીસના રોજ બપોરના બાર કલાકથી તારીખ ચોવીસ એક બે હજાર એકવીસના અઢાર કલાક સુધી, જ્યારે માધ્યમિક વિભાગ માટે અઢાર એક બે હજાર એકવીસના રોજ બપોરના બાર કલાકથી તારીખ સત્યાવીસ એક બે હજાર એકવીસના અઢાર કલાક સુધી વેબસાઇટ ઉપર, આ જે વેબસાઇટ લખી છે એના ઉપર મૂકવામાં આવેલ સૂચના મુજબ ઓનલાઈન અરજી કરી શકશે. અને આગળની વિગત તમે જે વાંચી શકો છો કે ભાઈ નિયત સમયમાં ફી ન ભરેલ હોય તો અરજી સ્વીકારવામાં આવશે ને એ જે દરેક જાહેરાતમાં જે હોય છે તે, અને છેલ્લી તારીખ સુધી પોતાની અરજી એડિટ કરી શકશે, ત્યારબાદ સુધારા વધારા અંગેની અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. હવે જગ્યાઓની વાત કરીએ તો કેટલી જગ્યાઓ છે? અંદાજિત ખાલી જગ્યાની વિગત, અંદાજિત છે મિત્રો, ફિક્સ નથી, યાદ રાખજો. અંદાજિત ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે છે તો ઉચ્ચતર માધ્યમિકમાં ગુજરાતી માધ્યમમાં ત્રણ હજાર ત્રણસો બાર, જ્યારે અંગ્રેજી માધ્યમમાં સિત્તેર જગ્યાઓ છે અને માધ્યમિકમાં ગુજરાતી માધ્યમમાં બે હજાર બસો અઠ્ઠાવન અને અંગ્રેજી માધ્યમમાં ઓગણપચાસ જગ્યાની વાત કરવામાં આવી છે. આ અંદાજિત જગ્યાઓ છે. આગળ શું વાત કરવામાં આવી છે કે સદર શાળાઓમાં મહિલા અનામત જગ્યા પર ફક્ત મહિલા ઉમેદવારો જ ફાળવવામાં આવશે. આ અંગે મહિલા ઉમેદવારોએ તેઓ મહિલા અનામતની જગ્યા પર ઉમેદવારી નોંધાવવા ઈચ્છે છે કે કેમ તે અંગે ઓનલાઈન અરજી ફોર્મમાં વિકલ્પ આપવાનો રહેશે અને જો વિકલ્પ નહીં આપનાર મહિલાઓની ફાળવણી મેરિટના ધોરણે ફક્ત સામાન્ય જગ્યાઓ પર કરવામાં આવશે. જો વિકલ્પ પસંદ નહીં કરે તો સામાન્ય જગ્યા પર કરવામાં આવશે. આવા મહિલા ઉમેદવારોને મહિલા અનામતની જગ્યા પર હક દાવો રહેશે નહીં. આગળ જોઈએ અંદાજિત ખાલી જગ્યાઓ ફેરફારને આધીન છે, એટલે આ અંદાજિત જગ્યાઓ છે એમાં ફેરફાર થઈ શકે છે. તેમજ બીજી શું વાત કરવામાં આવી છે કે પસંદગી સમયે ઉપલબ્ધ ખરેખર ખાલી જગ્યા ઉપર જ પસંદગી પામેલા ઉમેદવાર મેળવેલ ગુણવત્તા ક્રમ અનુસાર પસંદગી તક ઉપલબ્ધ રહેશે, જેની નોંધ લેવામાં આવશે. ટાટ પરીક્ષા સંબંધિત માધ્યમ વિષયમાં ઉત્તીર્ણ થયેલા અને પાત્રતા એટલે બે હજાર અઢાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વર્ષ બે હજાર અઢારના જાહેરનામાથી લેવાયેલ ટાટ પરીક્ષા સંબંધિત માધ્યમ ઉત્તીર્ણ થયેલ અને પાત્રતા ધરાવતા ઉમેદવારો પ્રસ્તુત ભરતી પ્રક્રિયામાં અરજી કરી શકશે. એટલે બે હજાર અઢારમાં જેને ટાટની એક્ઝામ પાસ કરેલી હશે એ પણ આમાં અરજી કરી શકશે. તેમજ યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા મેળવેલ ડિગ્રી જ ગ્રાહ્ય રાખવામાં આવશે. રાજ્ય બહારની યુનિવર્સિટીઓ ઓપન અને ડિસ્ટન્સ લર્નિંગ દ્વારા મેળવેલ ડિગ્રી માન્ય ન ન હોય તેવી લાયકાત ગ્રાહ્ય રહેશે નહીં. એટલે યાદ રાખજો મિત્રો, રાજ્ય બહારની જે આપણે એક્સ તરીકે એટલે કે ડિસ્ટન્સ લર્નિંગ દ્વારા જે યુનિવર્સિટીમાં મેળવેલ ડિગ્રી હશે માન્ય ન હોય તેવી લાયકાત ગ્રાહ્ય રહેશે નહીં, આવું અંદર નોટિફિકેશનમાં લખેલું છે. આ જાહેરાત દર્શાવેલ જગ્યાઓ પર ઉમેદવારોની નિમણૂક બિન સરકારી, અનુદાનિત, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની ભરતીની વર્ષ બે હજાર સોળ અને વર્ષ બે હજાર ઓગણીસ વીસ જાહેરાત દરમિયાન જે તે જગ્યા ઉમેદવારો નિમણૂક બાબતે નામદાર હાઈકોર્ટમાં દાખલ કરેલ કેસોની આખરી ચુકાદાને આધીન રહેશે, એ પણ વસ્તુ જોવાની રહે. અને આગળ લાસ્ટમાં શું વાત કરવામાં આવી છે કે ભાઈ જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી સૂચનાઓ આ જે વેબસાઇટ આપેલી છે મૂકવામાં આવશે. તેમજ ભરતી સંબંધિત તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. વેબસાઇટની ચકાસણી કરવાની રહેશે અને વેબસાઇટ પર મૂકેલ કોઈપણ સૂચના વિગત અવગત ન થનાર ઉમેદવારો ભરતીના કોઈપણ તબક્કે સામેલ નહીં થઈ શકે, તો આ અંગે ઉમેદવારની અંગત જવાબદારી રહેશે. આ અંગે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, આવું નોટિફિકેશનમાં લખેલું છે. એટલે કે કાલે ચૌદ તારીખે વર્તમાનપત્રોમાં આની જાહેરાત આવી જશે. તો ચલો મિત્રો, તૈયારી કરતા મિત્રો માટે બેસ્ટ ઓફ લક. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.